મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક બસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ પ્રોબેશન ઓફિસર વર્ગ ત્રણ સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો ઘણા સમયથી રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. તો વિગતે જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક બસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ પ્રોબેશન ઓફિસર વર્ગ ત્રણની સ્પર્ધાત્મક પરીક્ષાના અંતે લાયક ઠરેલ ઉમેદવારોના પ્રમાણપત્રની ચકાસણીના કાર્યક્રમ માટેની અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો એમસીક્યુ સીબીઆરટી પરીક્ષા બાર દસ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ. સદરહુ પરીક્ષામાં સામાન્ય વહીવટી વિભાગના તારીખ આઠ અગિયાર બે હજાર ત્રેવીસના ઠરાવથી નિયત થયેલ પાર્ટ એ અને પાર્ટ બીનું સ્વતંત્ર લઘુત્તમ લાયકી ધોરણ ધ્યાને લઈ લાયક ગણવામાં આવેલ ઉમેદવારોની કામચલાઉ યાદી આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવે છે. તો અસલ પ્રમાણપત્રો ચકાસણી માટેના ઉમેદવારોની સ્પર્ધાત્મક કસોટીના બેઠક ક્રમાનુસારની યાદી એપેન્ડિક્સ એક અહીં આપેલું છે. તો મિત્રો, તમામ ઉમેદવારોના confirmation number, roll number, full નામ, કેટેગરી તેમજ મેળવેલા માર્ક તમામ વિગતો આપેલી છે. તો જે ઉમેદવારો સફળ થયા છે, જેમણે પરીક્ષા આપી છે, તેમણે વેબસાઇટ પર જઈને પોતાના માર્ક જોઈ લેવા. ટોટલ મિત્રો, એકસો વીસ ઉમેદવારોના માર્ક જાહેર કરવામાં આવેલા છે અને તે માટે પ્રમાણપત્રોની ચકાસણીનો કાર્યક્રમ અહીં આપેલો છે. અને સ્થળ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, પ્રથમ માળ, બ્લોક નંબર બે, કર્મયોગી ભવન, સેક્ટર દસ એ, ગાંધીનગર છે. અને કાર્યક્રમ મિત્રો, આ મુજબ ગોઠવાયેલો છે. ઉમેદવારોના સિરિયલ નંબર પ્રમાણે પ્રમાણપત્રો ચકાસણીની તારીખ અને સમય આપેલ છે. તો એકથી સાઠ સુધીના સિરિયલ નંબરના ઉમેદવારોને આઠ એક બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે હાજર રહેવાનું રહેશે. ત્યારબાદ એકસઠથી એકસો વીસ સુધીના ઉમેદવારોએ આઠ એક બે હજાર ચોવીસના રોજ બપોરના ચૌદ કલાકે હાજર રહેવાનું રહેશે. ઉમેદવારોએ એપેન્ડિક્સ એક મુજબ તેમના સિરિયલ નંબર પ્રમાણે ઉપરના કોષ્ટકમાં દર્શાવેલ તારીખ અને સમયે તેમના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટેના સાથે પોતાના જરૂરી અસલ પ્રમાણપત્રો તેની પ્રમાણિત નકલ સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. વધુમાં ઉમેદવારો આપવામાં આવેલ સમય કરતાં ત્રીસ મિનિટ પહેલા હાજર રહેવા જણાવવામાં આવે છે.
તો ઉમેદવારો માટે પ્રમાણપત્રી પ્રમાણપત્ર ચકાસણી અંગેની સૂચનાઓ અહીં મિત્રો આપેલી છે અને સ્થળ મિત્રો આપેલું છે. તો આ સાથે સામેલ યાદીના ઉમેદવારોને ડોક્યુમેન્ટ સ્ક્રુટની માટે કામચલાઉ રીતે લાયક ગણવામાં આવેલ છે. જે ઉમેદવારો તેમના માટે ફાળવેલ નિયત તારીખ અને સમય પ્રમાણેની ચકાસણી માટે હાજર નહીં રહે તેવા ઉમેદવારોને તેમને ઓનલાઈન અરજીમાં દર્શાવેલ નિયત પ્રમાણપત્ર ધરાવતા નથી અને સદરહુ ભરતી પ્રક્રિયામાં નિમણૂક મેળવવા ઈચ્છતા નથી તે માની આગળની નિયમાનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ત્યારબાદ આકસ્મિક સંજોગો વચાત કોઈ ઉમેદવાર અસલ પ્રમાણપત્રો ચકાસણી કાર્યક્રમમાં હાજર રહી શકે તેમ ન હોય તો ઉમેદવાર પોતાના વતી તેમના નજીકના સગા સંબંધીને હાજર રાખી શકશે, પરંતુ આ માટે ઉમેદવારે તેમના વતી અન્ય વ્યક્તિને તેના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટેના કાર્યક્રમમાં હાજર રહેવા અધિકૃત કરેલ છે તે અંગેનું સંમતિ પત્રક સાથે મોકલી આપવાનું રહેશે. સંમતિ પત્રકનો નમૂનો આ સાથે સામેલ છે. તો વધુમાં ઉમેદવાર વતી હાજર રહેનાર વ્યક્તિએ તેના ઓળખના અસલ પુરાવા ફરજિયાતપણે સાથે રાખવાના રહેશે. ઉક્ત જોગવાઈના લાભ લેનાર ઉમેદવારે મંડળને તેમ કરવા પાછળના કારણો અંગે જાણ કરવાની રહેશે અને મંડળ દ્વારા તે અંગે આખરી નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદ ઉમેદવાર વતી અન્ય વ્યક્તિ ઉમેદવાર માટેના પ્રમાણપત્રોની ચકાસણીના કાર્યક્રમમાં હાજર રહી શકશે. અહીં મિત્રો ખાસ સૂચના આપેલી છે. ઉમેદવારોએ તેમના અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે તેમને અરજી કરતી વખતે રજૂ કરેલ તમામ અસલ પ્રમાણપત્રો, અરજીમાં દર્શાવેલ નંબર અને તારીખવાળા પ્રમાણપત્રોમાં પ્રમાણપત્ર ઇસ્યુ કરનાર કચેરીના સક્ષમ અધિકારીના સહી સિક્કા તથા ઇસ્યુ તારીખ દર્શાવેલ હોવા અંગેની ચકાસણી ઉમેદવારે સ્વપ્રમાણિત કરીને ઝેરોક્ષ નકલનો બે સેટ તથા તાજેતરના પાસપોર્ટ સાઇઝના બે ફોટા સાથે લાવવાના રહેશે. વધુમાં ઉમેદવારે ઓનલાઈન અરજી કરતી વખતે દર્શાવેલ વિગતો અને તેના અસલ પ્રમાણપત્રોની વિગતમાં દાખલા તરીકે જાતિના પ્રમાણપત્ર નંબર કે નામની વિસંગતતા કે કોઈ અન્ય બાબતમાં વિસંગતતા હોય તો તે ચકાસી લેવું અને જરૂરી લાગે તો તે બાબતનો એફિડેવિટ કરી સાથે લેવાનું રહેશે. ઉમેદવારોએ આ સાથે સામેલ પ્રમાણપત્રોની ચકાસણીના ફોર્મમાં જરૂરી વિગતો ભરી નીચે દર્શાવેલ ક્રમ મુજબ લાગુ પડતા અસલ પ્રમાણપત્રો ગોઠવી તથા તેની સ્વપ્રમાણિત ઝેરોક્ષ નકલ બે સેટમાં અવશ્ય સાથે લાવવાની રહેશે. તો અહીં મિત્રો એસએસસી માર્કશીટ તમામ ઉમેદવારોને લાગુ પડે છે. એસએસસી ક્રેડિટ સર્ટિફિકેટ જન્મ તારીખના પુરાવા માટે તમામ ઉમેદવારોને લાગુ પડશે. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તમામ ઉમેદવારોને લાગુ પડશે. કોમ્પ્યુટર એટલે કે સીસીસીનું પ્રમાણપત્ર ધોરણ દસ, બાર કે સમકક્ષ અભ્યાસક્રમમાં સ્નાતક લેવલ કે અન્ય સમકક્ષ અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર વિષય હોય તે તો તે માર્કશીટ, પ્રમાણપત્રની પીડીએફ ફાઇલ અથવા તો કોમ્પ્યુટરની જાણકારી અંગે સરકાર માન્ય અસલ પ્રમાણપત્ર માન્ય રહેશે. ત્યારબાદ all marksheet of bachelor degree, તો તમામ ઉમેદવારોને લાગુ પડશે. ત્યારબાદ graduation certificate of bachelor degree, તો તમામ ઉમેદવારોને લાગુ પડશે. ત્યારબાદ કાસ્ટ સર્ટિફિકેટ અનામત વર્ગના ઉમેદવારોને લાગુ પડશે. ત્યારબાદ વિડો સર્ટિફિકેટ વિધવા ઉમેદવારોને જ લાગુ પડશે. વિધવા ઉમેદવારે પુનઃલગ્ન ન કર્યા હોવા અંગેના તાજેતરના અસલ સોગંદનામા સાથે લાવવાના રહેશે. ત્યારબાદ ઈ એક્સ સર્વિસમેન સર્ટિફિકેટ માજી સૈનિકને લાગુ પડશે, જેમણે માજી સૈનિકને સેવામાંથી ડિસ્ચાર્જ કર્યા અંગેની અસલ બુકલેટની નકલ સાથે લાવવાની રહેશે. ત્યારબાદ પીએસ સર્ટિફિકેટ તો દિવ્યાંગ ઉમેદવારોને લાગુ પડશે. તો પરિશિષ્ટ અ મુજબ ખૂન ખાપણના ટકા અંગેની સ્પષ્ટતા દર્શાવતું અસલ પ્રમાણપત્ર સાથે લાવવાનું રહેશે. ત્યારબાદ એનઓસી, તો અરજી કરતી વખતે સરકારી નોકરીમાં હોય તેવા ઉમેદવારોને લાગુ પડશે, તો તેમણે ખાસ સૂચના વાંચી લેવી. ત્યારબાદ ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ, તો આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે. ત્યારબાદ કેન્ડિડેટ્સ આઈડેન્ટિટી સર્ટિફિકેટ ડોક્યુમેન્ટ, એટલે ઓળખના પુરાવા તરીકે ફોટાવાળા અસલ ઓળખ card, Aadhaar card, PAN card, driving licence, ચૂંટણી કાર્ડ અથવા તો પાસપોર્ટ પૈકી એક. ત્યારબાદ change in name of the candidate, તો મહિલા ઉમેદવાર જો પરિણીત હોય અને અરજી પત્રક અને પ્રમાણપત્રોના નામમાં વિસંગતતા હોય તો તો લગ્ન નોંધણી પ્રમાણપત્ર સરકારી ગેજેટ કે એફિડેવિટ સાથે લાવવાની રહેશે. અન્ય કિસ્સામાં નામમાં ફેરફાર બાબતે સરકારી ગેજેટ કે એફિડેવિટ સાથે લાવવાના રહેશે. ત્યારબાદ નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ, તો અનામત વર્ગના ઉમેદવારોને પોતાને લાગુ પડતા અને સમય મર્યાદા દરમિયાનના માન્ય હોય તે અસલ નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ લાવવાના રહેશે. ત્યારબાદ અધર રિલેવન્ટ ડોક્યુમેન્ટ, તો જરૂર જણાય તો અન્ય જરૂરિયાત મુજબના ડોક્યુમેન્ટ સાથે લાવવાના રહેશે. અને અહીં મિત્રો ખાસ સૂચના આપેલી છે, દરેક ઉમેદવારે પ્રમાણપત્ર ચકાસણીમાં આવતા પહેલા ફરજિયાત અરજી ફોર્મ સાથે લાવવાનું રહેશે તથા અન્ય તમામ પ્રમાણપત્રોની નકલો ફરજિયાત સાથે લાવવાની રહેશે. જે ઉમેદવાર પ્રમાણપત્ર ચકાસણીની ચાલુ પ્રક્રિયા દરમિયાન કોઈપણ કારણસર સ્થળ છોડીને જશે તો તેમની ઉમેદવારી જે તે તબક્કે રદ કરવામાં આવશે, જે બાબતની સંપૂર્ણ જવાબદારી ઉમેદવારની રહેશે. તો ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે.
ત્યારબાદ પ્રોબેશન ઓફિસર વર્ગ ત્રણ સ્પર્ધાત્મક પરીક્ષાના અંતે સફળ થયેલ ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કાર્યક્રમ સમયે રજૂ કરવાનું ફોર્મ મિત્રો અહીં આપેલું છે. અહીંયા સિરિયલ નંબર લખવાનો છે, confirmation number, main exam roll number, ઉમેદવારનું નામ અહીં ગુજરાતીમાં લખવાનું રહેશે. ત્યારબાદ અહીં અંગ્રેજીમાં કેપિટલ અક્ષરમાં. ત્યારબાદ મિત્રો જન્મ તારીખ લખવાની રહેશે શબ્દોમાં અને આંકડામાં. વતનનું સરનામું, હાલનું સરનામું, સંપર્કની વિગતો જેમાં મોબાઈલ નંબર, ઈમેલ. ત્યારબાદ અનામત કેટેગરીમાં સમાવેશ થાય છે, થતો હોય તો હા લખવાનું છે, નિશાની કરવાની છે. કઈ કેટેગરીમાં સમાવેશ થાય ત્યાં અહીં લખવાનું રહેશે. ત્યારબાદ કોઈ પણ પ્રકારની વિકલાંગતા ધરાવો છો તો હા તો હા કરવાનું છે. ત્યારબાદ વિકલાંગતાની કેટેગરીને ટકાવારી દર્શાવવાની રહેશે. ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારો હોય તો હા ના લખવાનું રહેશે. ત્યારબાદ ઉમેદવારી રદ કરવા માટેનું બાહેંધરી પત્રક પણ, જો કોઈ ઉમેદવારો ઉમેદવારી રદ કરાવવા માંગતા હોય તો તેમણે બાહેંધરી પત્રક અહીં આપેલું છે તે ભરવાનું રહેશે. ત્યારબાદ જે ઉમેદવારો રૂબરૂ ઉપસ્થિત ન રહેનાર હોય અને તેમના અથવામાં કોઈ સગા સંબંધીને હાજર કરવા માંગતા હોય તો ઉમેદવારનું સંમતિ પત્રક ભરવાનું રહેશે. તો અહીં મિત્રો આપેલું છે તે મુજબ તમામ વિગતો ભરવાની રહેશે. તો આ મહત્વપૂર્ણ સૂચના ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. પ્રોબેશન ઓફિસર વર્ગ ત્રણ, જાહેરાત ક્રમાંક બસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ સંબંધિત. તો તમામ ઉમેદવાર મિત્રોએ ખાસ ધ્યાનમાં લેવું, સફળ થયા છે તેમણે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.